અમે ગરમ ગરમ નવડાવી, આ વાળ કાપ્યા પછી.
હાથ મિલાવો. હા.
Bye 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 bye.
મેં એક ઉમ્મીદ છોડી મૂકેલી હતી આ બેન માટે. પોલીસ સ્ટેશન મેં પણ તપાસ કરી, બહુ બહુ તપાસ કરી. અમારી 3 દિવસથી તમારી કન્ટિન્યુ વાતચીત થઈ પિન્ટુભાઈ સાથે કે જીતુભાઈ આવો. મોટા પોંઢા
હા, કાઢી મૂકી.
કાઢી મૂકેલી.
હા.
અહીં તમે કેટલા સમયથી રહે?
અમે તો 3 વર્ષ.
3 વર્ષથી.
नहीं, नहीं, पकड़ा है पीछे.
બાલ તો કેવા કેના હતા.
हाँ.
કાપી લાખ્યા, આણે કાપી લાખ્યા. અને જો મળ્યા ને તો નવાઈડી ને કોઈ રી ચાલો મિસ કોલ લાગી એ ખાટલા દિયા હે.
હે?
તો જાણે પાછી.
એવું કે?
એનું નામ બી કે.
બાલ તો એટલા ખતરનાક હતા ને.
એને મેં કેદારના બાલ.
આમાં એવું ને પાહો કોઈ એના નજીક બી નહીં જવા કરે બે.
નહીં, મેં તો એના હે જાતી હતી ને વાઠો કરું.
એવું કે?
પણ એના બાલ કાપી લાખે, કોઈ કહે તો એવું મને થઈ જાય.
નહીં, નહીં, કોઈ કાંઈ કહે નહીં.
કોલી કોલી થઈ ગયો.
અરે કેવું તાર તો એકદમ ખરાબ થઈ ગયેલી, બહુ ખરાબ થઈ ગયેલી.
અમે કાપી પેલું કરી લાવ્યા પછી એમ કે બહુ હલકું થઈ ગયું એમ કે.
એવું કે?
મસ્ત એમ કે.
બાર બધા નીકળી ગયા.
બહાર બધા નીકળી ગયા. નવડાવી પાછી, ગરમ ગરમ નવડાવી, આ વાળ કાપ્યા પછી.
પણ આ તો કોઈ નહીં કરે, આ તો તમે જ કર્યું. <laughs> ના તો નહીં કોઈ કરે. આ થોડુંક જો હજુ 2-3 દિવસ જાય ને, કેમ કે મેં તે દિવસે આવેલો, તે દિવસ બી વાસ આવતું હતું.
પગમાં તો એકદમ બધું પગ નહીં મુકાય, નહીં, પગ મુકાય એવું બધું સડી ગયેલું બધું.
હા. એકદમ હળી ગયેલું.
પછી મેં જોયું.
એવું કે?
આ તો હમણાં 2 દાડા પહેલા મેં જોયું.
હા, હા, હા.
અરે જે દિવસે
નહીં, કોશિશ તો બહુ કેરથી કરતા એના હારું. પહેલી વખત મારે જિંદગીમાં પહેલી વખત એવું કોઈકને હેલ્પ કરવા હારું મેસેજ.
મુલાકાત થઈ જાય ને.
હા.
આજુ આટલા દિવસે નીકળે.
હા.
અમારી અમે બેની વાત થઈ કે મેં કાંઈ ને કાંઈ આપણે કરીએ એમ.
હા.
એ તો એપ્રિલમાંથી એને મેં કોશિશ કરી કરું. એટલે
હાથમાં આપની નહીં. હાથમાં.
ले लो, ચપ્પલ ले લો.
ના.
ये सबको पहचानते हो क्या? हैं? पहचानते हो? हैं?
मेरा नाम मालूम है?
ये कौन है? पिंटू भाई। आपका बहुत कुछ किया ना, काफ़ी हेल्प की, बाल कटाए, खाना दिया, अच्छा वस्त्र दिए। अभी कैसा लग रहा है? अभी अच्छा लग रहा है? अच्छा अच्छा। तभी दूसरे जगह पे आपको लेके जाने वाला। पिंटू भाई ने काफ़ी मेहनत की है और वापी में एक संस्था है जिसे आप लोगों को वहाँ पे रखेंगे, ठीक है? अच्छा, ठीक है।
किधर जाने का है मालूम है ना? हाँ। मेरा नाम?
બહુ ખારા છે.
નમસ્તે મિત્રો, હું જીતુ ધોડી, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. આજે મિત્રો એક સેવાની પ્રવૃત્તિ સાથે તમારા વચ્ચે હું આવ્યો છું. અગાઉના વિડીયો આપણે ઘણા બધા મૂકેલા જ છે. કદાચ ચેનલમાં નવા હોય તો ના ખબર હોય તો અંદરથી તમે માહિતી લઈ શકશો છો. પણ ઘણા સમયથી એક આપણે હેલ્પ માટે એક વિડીયો પણ મૂકેલો હતો. ખૂબ જ મહેનત પછીથી આ બેનને ખરેખર એક સુરક્ષિત જગ્યાએ આજે પહોંચાડવા માટે જઈ રહ્યા છે. ઘણા બધા સાથી મિત્રોની મહેનત છે, એવું નથી કહેતો કે મારી, માત્ર ને માત્ર મેં તો એક વિડીયો બનાવ્યો છું, વિડીયો બનાવીને મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે. પણ અહીંના સ્થાનિક લોકોની ખરેખર ખૂબ એટલે ખૂબ જ મહેનત છે. આ સ્થાનિક લોકોના મહેનતથી જ આજે એક વાપી જે સંસ્થા છે એ આગળ જઈને તમને જોવા મળશે જ્યારે અમે મૂકવા જઈએ ત્યારે. પણ આ સ્થાનિક લોકોએ મેં તો આજે અહીં આવીને જોયું, ખૂબ જ એટલે ખૂબ જ એટલે ખૂબ મહેનત કરી છે. જેમ કે આપણે પોતાના પરિવારને પણ કદાચ કરવા તાકી ડરે એટલી મહેનત કરી છે. આગાડીના એક બે ફોટા હું વિડીયોમાં મૂકા, તમને ખ્યાલ આવી જશે બેન વિશે તમે ઓળખતા હોય તો કેવી કન્ડિશનમાં રહેતા હતા. આજે તમે જોઈ શકો કેટલા સરસ છે. એવોને નવડાવ્યા છે, બાલ કાપ્યા છે, કપડાં આપ્યા છે, ઘણા બધા મિત્રોએ અન્નદાન બી કર્યું છે. જો એના સ્થાનિક છે એનું હું તમારી જોડે મુલાકાત કરાવું ને વાત કરાવું કે આ બેનની કેવી કન્ડિશન હતી ને કઈ રીતના આગળ પરિસ્થિતિમાં રહેતા હતા અને આજે વાપી જ્યારે મૂકવા જવાના છે તે ભાઈ સાથે હું મુલાકાત કરાવું. ઘણા મિત્રોનો સંપર્ક પછીથી એ અમને જગ્યા મળી છે. અન્ય મિત્રોને પણ આ માહિતી ઉપયોગી બનશે. જેમ કે આ બેન પાછળ ઊભી રહેલા છે, ખરેખર તો બેન તમારો ખરેખર ખૂબ ખૂબ આભાર કહેવાય. આજે પોતાના પરિવારને પણ કદાચ આ રીતના, જેમ કે મેં તમને જોયા નવડાવતા, કદાચ પોતાનો પરિવારમાંનો બી એક સભ્ય કોઈ આ રીતના બીમાર હોય ને તો મેં તો ઘણી એવા પરિવાર જોયા છે કે તેઓના નજીક જવાથી બી આપણને ડર લાગે. આ બેનને પહેલેની પરિસ્થિતિ જોઈને તો આપણે નજીક જઈએ તો વાસ આવે, એનું શરીર સડી ગયેલું હતું, કેવા કપડાં પહેરતા હતા. તો આજે બેન જોઈએ તો એકદમ આપણે જે આપણા પરિવારના બધા સભ્યો છે તેવો દેખાય છે. તેવા બેનને તમે નવડાવ્યા છે, ખૂબ સારું કામ કર્યું છે. ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર.
આવનારા દિવસોમાં જે અન્ય વિસ્તારમાં પણ જોહે પણ એવું ન બી થાય કે ખરેખર બેને સારું કામ કર્યું. પિન્ટુભાઈ, ખાસ થોડી માહિતી આપી દો કેમ.
આ જગ્યા પર રહેતા હોય ઠંડી. પછી એના ઘણા સમયથી અમે વિચાર કર્યો કે એની પરિસ્થિતિ બહુ નાજુક થાય. પછી હમણાં 4 મહિના ઉનાળો, તે હેરાન થઈ ગયા ગરમીમાં બી, ત્યાં એ લોકો ઊંઘવાનું ત્યાં ઊંઘી રહ્યા. પછી વરસાદમાં બી 4 મહિના એને કાઢ્યા આખો વરસાદ. પછી એને હમણાં ઉઠવા બેહવાનું મતલબમાં એનું હલનચલન બંધ થઈ ગયું. એટલે અમે આ પ્રકાશભાઈ, મેં છે, પછી શીલાબેન છે, આ કાકી અમારા, એમ કરીને અમે વાતચીત કરી.
શીલાબેન છે.
પછી એને ચલાવી દેવી પોઝિશન નહીં મળે, ખુરશી એ લોકો લેવા અને પછી નવડાવી એને ત્યાં.
પિન્ટુભાઈ ખાટલા લઈ આવ્યા, આખું શરીર સડી ગયેલું હતું.
અમે લઈ આવ્યા. ગામના છોકરા લોકો થઈને અમે ઉચકીને આ સરકારી દવાખાને છે લાવીને મૂકી અમે. પછી અમે વિચાર કર્યો, આમ પોપટભાઈને બી કોન્ટેક્ટ કર્યો, પણ મતલબમાં કોઈ કોન્ટેક્ટમાં આવ્યા નહીં મળે.
પોલીસ સ્ટેશનમાં બી.
પોલીસ સ્ટેશનમાં બી, પોલીસવાળાએ બી કંઈ અમને એ કંઈ માહિતી આપી નહીં મળે અમને એ લોકોએ. તો અમારે જે મતલબમાં વાયા વાયા છે ને કોન્ટેક્ટ વાપી થયો અમને.
આપણા પરિયાથી રોહિતભાઈ.
રોહિતભાઈ આપણા. એને કોન્ટેક્ટ કર્યો, આ નંબર અમને મોકલેલો, વાપીવાળું છે. એ રીતે પછી અમે ત્યાં પહોંચ્યા. કાલે મેનેજરને મળી આવ્યા, એટલે એ લોકો વાત કરી, વાતચીત કરીને આજે કોઈ બી ટાઈમે તમે લઈ આવો એમ, 24 કલાક દરવાજા ખુલ્લા છે.
પિન્ટુભાઈ, ખરેખર તો અન્ય સાથી મિત્રો પણ જેમ કે આગળના વિડીયો મૂકેલા છે, એટલે કદાચ જે કદાચ એ જગ્યા પર બેન ના જોઈ તો પ્લીઝ એને સુધી મેસેજ પહોંચાડજો, કેમ કે ઘણા બધા અહીંથી જાય ને તો બધા એક વિચાર કરે કે બેન રહેતા હતા તે ગયા કા. તો મિત્રો, આ બધા સાથી મિત્રોને માધ્યમથી સુરક્ષિત જગ્યાએ આશ્રમ શાળામાં બેન જવાના છે. તો આગળ મિત્રો તમને ત્યાંની મુલાકાત કરાવું. ખબર નહીં એ જગ્યા પર આપણને વિડીયો બનાવવા દે કે નથી બનાવવા દે, આપણને ખબર નથી. જો કદાચ માહિતી આપવા દે આપણે ચોક્કસથી વિડીયો બનાવશું, ન તો પાછળથી માહિતી આપી દેશું. તો પિન્ટુભાઈ, ખરેખર જે તમે કાર્ય કર્યું છે એના માટે સરાહનીય છે તમે ને હું કે સન્માનના હકદાર છે, કેમ કે આજે પોતાનું કોઈ કરતા નથી તેવું આ બેનને તમારે ઘણી બધી મને વાત કરી છે કે પિન્ટુભાઈએ વાળ જેમ કે એને ઉતારેલા છે, પછી કપડાં આપ્યા છે, પછી આજુબાજુમાંથી તમે દાન જે ભેગું કર્યું છે એ પણ ભેગું કર્યું છે.
દાન આપ્યું, લોકોએ આપ્યું બધું.
ખરેખર ખૂબ સારું કહેવાય. તો પિન્ટુભાઈ, આપણે હવે આગળ જાય, બાકીની માહિતી આગળ જઈને મિત્ર આપશું.
અમે ગયા પપ્પા, ગાડી લઈ ગયો.
એને બારી આવે.
उधर देख लो, उधर।
ઉધર દેખ.
सबको हाथ हिलाओ। हाँ।
બાય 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 બાય.
તો મિત્રો, હવે આપણે વાપી મૂકવા જતા છે બેનને. પાછાડી જે બે ગાડીઓ આવી રહી છે પિન્ટુભાઈની, અન્ય અન્ય સાથી મિત્રો છે, વાપી જાય પછીથી હું વાપી કેવું આશ્રમ શાળા છે એ પણ તમને જોવા મળશે.
આરામ કરો. હા.
बैठो बैठो। क्या नाम है?
शोभा कृष्णा गाड़ी का।
शोभा कृष्णा गाड़ी गौतर। कहाँ के रहने वाले हैं आप? हाँ, बिलाट।
વિરાટ.
विरार।
વિરાલ, વિરાલ.
विराट। विराट, अच्छा, वो जीवदानी माता वाला है वही विराट ना? अच्छा, आप यहाँ कैसे आ गए? ऐसे ही आए, घूमते घूमते आए। उधर घर में कोई है?
है ना, भाई एक बहन है।
अच्छा, उनका नाम भी, फोन नंबर है आपके पास?
नाम क्या है बहन का?
उनका ललित कृष्णा गाड़ी।
और भाई का?
भाई का भी है।
भाई भाई।
भाई का नितिन कृष्णा गाड़ी।
हाँ।
नितिन।
नितिन, नितिन। और भाई का शादी होगा?
हो गया।
भाभी है? क्या नाम भाभी?
उर्मिला कृष्णा गाड़ी।
उर्मिला। चा भी दी, बिस्किट खा दी।
और हम लोगों का भी खाना खाकर बाकी के लोग ऊपर गए, बाकी के हैंडीकैप में सो गए, बाकी के उधर सो गए पूरे।
તો વાપીમાં આવેલી છે આ સંસ્થા. આ સંસ્થાનો ફોટો, મોબાઈલ નંબર હું બધું જ આપી દઈશ. અહીંયા બેન આવી ગયા છે અને અહીંયા જે કઈ સુવિધાઓ છે એ તમને અહીંયા બતાવું. જેમ કહીને સાથી મિત્રો આવ્યા છે એ પણ અહીંયા જોઈ લે કે અહીંયા જમવાની કેવી વ્યવસ્થા હશે, રહેવાની કેવી વ્યવસ્થા હશે, એ પણ તમને હું બતાવીશ.
લેડીઝ.
લેડીઝ છે?
હા, ઉપર લેડીઝ.
હા.
અને એવું લેડીઝ રહે તો આ બાજુમાં.
હા, લેડીઝ આ બાજુ રહે, આ ભાગમાં.
હા, હેન્ડીકેપમાં જે ચલાય નહીં, એ નહીં
હેન્ડીકેપ છે જે ચલાતા ને.
હા, ચાલાય ને.
ચલાય નહીં ના, તો ઉપર નહીં મોકલાય, તો આ બાજુમાં.
બરાબર. તો આ છે મિત્રો કિચન.
હા, આ ચક્કી આપણા દળવાનો, ઘઉં દળવાનો.
દળવાનું. હા, ચક્કી ચક્કી આટાવાળો.
આટા મેકર. હા, તમારા જેવું લોકોની બહુ સહકાર્ય કરીને અમે આટા મેકર, ગીઝર, હા, વોશિંગ મશીન, એ 5-6 વર્ષમાં એક એક વસ્તુ તમારા જેવું લોકોની જ લાવ્યા અમે.
બરાબર બરાબર. અચ્છા અચ્છા, જે સહયોગ આપે એનો મતલબમાં.
હા હા, સહયોગ એવું જ ના, સહયોગ હેલ્પિંગ હેન્ડનો મતલબ એવું જ છે કે બધામાં એને હાથભાર લગાડે તો થઈ જાય.
હા, અચ્છા અચ્છા અચ્છા. જી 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 જી. થઈ જાય થઈ જાય.
હા હા,
અહીંયા કેટલા સમયથી આ?
આ 5 વર્ષ થઈ ગયા.
5 વર્ષ થઈ ગયા.
ફ્રીજ છે અહીંયા.
જે અહીંયા કયા વ્યક્તિઓને અહીંયા રાખવામાં આવે કે જેને કોઈ જ ન હોય કે?
જેનું કોઈ સાંભળવાનું નથી. એકાદ ટાઈમ છોકરા છોકરી છે પણ એ લોકો આ લોકોની દેખભાલ નહીં કરે અને આ એકદમ એ એનાથી કંઈ કામ ધંધો થાય ને આ ટાઈપના લોકો, કંઈ ડિવોર્સી લોકો કે ભાઈ માયકાવાળા બી રાખે નહીં.
અચ્છા. હા હા. અચ્છા અચ્છા. મતલબમાં એવું નથી કે નિરાધાર જ એને નથી, પણ કદાચ ઘેર એવું ભાઈ.
હા હા હા, એવું બી. અને પછી પગભર થઈ જાય તો બહાર બી ચાલવા દેવાય. આજે સપોઝ એખાદી ડાયવર્સી યા અનબંધ થઈ ગયેલી, માય બાપ બી રાખે નહીં, સાસરવાળા બી રાખે નહીં, તરછોડી દીધેલું છે, તો એવું બી આ બાજુ આવે પછી પોતાના પગભર થઈને સેટલ થઈ જાય.
અચ્છા અચ્છા. હા. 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 પછી જાય, જવું હોય તો જઈ શકે પછી.
હા, જઈ શકે. એવું કમ્પલસરી નહીં કે રહેવા જોઈએ.
બરાબર.
તમે તમારો રીતે સેટલ.
રહેવા છે.
હા, બુઝુર્ગ લોકો જો છે, સિનિયર સિટીઝન જેટલા બી છે, જ્યાંથી આવેલું ત્યાંથી આ બાજુ જ રહેતા છે.
હા. બરાબર બરાબર.
હા
બધા અલગ અલગ વિસ્તારમાંથી અહીંયા મતલબમાં જે રહેતા છે.
હા હા હા, અલગ અલગ. આવો ને, મેં બતાડું આ બાજુ.
જી જી, ચાલો ચાલો. જી.
હા, મેડમ બધું કિચન ઇન્ચાર્જ છે બધું ખાવાનું.
બરાબર. મતલબ બેન બધું તમે અહીંયા રસોઈ બનાવે?
હા, અહીંના જ છે એ લોકો,
બધું જ કરે.
બરાબર, અહીંના જ?
અહીંયા.
અહીંના જ છે.
હા, અહીંયા જ છે.
બરાબર બરાબર. સવારના જમવાનું અહીંયા?
સવારે 7 વાગે કે 8 વાગ્યા સુધીમાં ચાય ને નાસ્તો, પૌવા છે, શીરો છે, એમ ગમે તે બનાવીને આપી દઈએ.
ચાઈને નાસ્તો. અચ્છા. બરાબર. પછી બપોર
12 વાગે જમવાનું, દાળ ભાત શાક રોટલી.
ને સાંજના?
સાંજના 4 વાગે ચાય, સાંજે શાક રોટલી.
બરાબર. જેમ કે કોઈ બી અહીં રહેતો હોય પેશન્ટ, એ બીમાર ને એવું થાય તો અહીં ડૉક્ટર આવે ચેકઅપ માટે કે પછી?
અમે અહીંયા આવે ને
હા હા, મહિનામાં આપણું અર્બન હેલ્થ સેન્ટર વાળું છે ને,
હા.
દવાખાનું છે સરકારી,
તો મહિનામાં આવે.
અચ્છા અચ્છા.
અને એ બી કંઈ અચાનક બીજું કંઈ થઈ જાય તો અમે અર્બન હેલ્થ સેન્ટર મોકલાવે, તો ઉપચાર કરીને એ કરે.
એમ્બ્યુલન્સ બોલાવીને અમે મોટી હોસ્પિટલમાં મોકલાવીએ.
અને એ બી આ બાજુ થવા જેવું નહીં હોય તો 108 બોલાવીને વલસાડ સિવિલમાં મોકલાવે.
હા. અચ્છા અચ્છા. પછી
હા, વલસાડ સિવિલમાંથી ક્યુરિંગ થઈને પછી આ બાજુ આ લોકો મોકલાય આપે.
હા, મોકલાય આપે.
હા, મેડિકલની બી, હા, બધું બધું પ્રકારની સુવિધા, म्हणजे આપણાથી જેટલું થાય છે એટલું કરાય.
મતલબ અહીંયા મેડિકલ બી કોઈ જાતની ચિંતા નહીં, બધી પ્રકારની સુવિધા. પણ આ જેમ કે અમને બી બહુ ઘણો સમય થયો પછી અમને માહિતી મળી, કેમ કે ઘણા વિસ્તારમાં આવા ઘણા બુઝુર્ગ કોઈ બી એલા તકલીફમાં હેલા પણ કોઈને ખબર જ નથી કે વાપીમાં અહીંયા છે કે આ સેવા મળતી છે, કોઈ જાણતું જ નથી.
ખબર નહીં રહે. હા, બરાબર બરાબર, જાણતું નથી,
એ તો ધીમે ધીમે સંપર્ક કરીને પછી અમને ખબર પડી.
પછી ખબર પડેલી.
તો આજે આ બેનને લઈને આવ્યા.
હા, નહીં કઈ વાંધો.
ચલો બસ જોઈએ બીજું જોઈએ. અચ્છા, ઓફિસ મિત્રો, જૈન સોલા.
હા,
આ છે રહેવાની
પ્રમોદ, ખાલી બसून घ्या.
સુતેલા છે.
अहो इंगळे, हा पडदा काय लावून घेतला तुम्ही? आता मग कशासाठी लावला तुम्ही हे? ओला आहे.
રહેવા માટેની તમે જોઈ શકો ખૂબ સરસ વ્યવસ્થાઓ છે અહીંયા. આ બાજુ આ જેન્ટ્સ હોલ બનાવવામાં આવેલો છે. અહીંયા જેન્ટ્સ લોકો રહે છે, લેડીઝનું અલગ છે. ખરેખર મિત્રો, જે લોકો અહીંયા સહયોગ આપી રહ્યા છે એના તો ખરેખર ખૂબ ધન્યવાદ કે આવા મિત્રોના સહયોગથી જ આ ચાલી રહ્યું છે. જો જેનું કોઈ જ નથી, આ વ્યક્તિઓને આજે અહીંયા સુવિધા મળી છે. મારી આટલી ઉંમર પછી મને પહેલી વખત ખબર પડી કે અહીંયા વાપીમાં આવી કોઈ સંસ્થા છે જે જરૂરિયાતને મદદ કરે છે. વિડીયોને વધુથી વધુ શેર કરજો અને જરૂરિયાતને પહોંચાડજો, જેથી તમારે પણ આસપાસ વિસ્તારમાં કોઈ વ્યક્તિ હોય તો એને અહીંયા આશ્રય મળે. એટલે ખરેખર તો ખૂબ સારું કહેવાય, જે દાતાઓ અહીંયા મદદ કરી રહ્યા છે, દરેક દાતાઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. કે આજે જે બેન અમે લાવ્યા છે, બેન પણ ખરેખર ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં, સમય પર ના માહિતી મળે તો અમે પણ બધા એક ટાઈમ મેં પોતે વિચાર કરતા થઈ ગયેલા કે આ બેનને કઈ રીતના ને ક્યાં પહોંચાડવું છે, તમામ પ્રયત્ન કરી ચૂકેલા હતા, પછીથી આ માહિતી અમને મળી. આ માહિતી આજે મળ્યા પછીથી ખૂબ સારું લાગ્યું. અહીંયા બેન પહોંચી ગયા છે. તો જે કોઈ આ વિડીયો જોશે ને કદાચ બેનની ચિંતા કરતા હતા, એઓને બી રાહત મળશે કે બેન ખરેખર સુરક્ષિત. મેં કે મેં પોતે જાણતો હતો, મારા પાસે મેસેજ હિસાબે આવતા હતા ને બધા મિત્રોને, બધા જ ચિંતિત હતા કે બેન ખૂબ સારી જગ્યાએ જઈ રહે અને એક નવું જીવન મળે તો ખૂબ સારું. ને આજે ખરેખર બેનને એક નવું જીવન મળ્યું છે આ સંસ્થાના માધ્યમથી, ને આ સંસ્થા ચલાવનાર જે વ્યક્તિઓ છે એને ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ.
ચડાય ઉતરાય તો કહેવાનું. ચાલો.
બાથરૂમ ઉપર છે?
હા, ઉપર, હા, ઉપર બી બધું જ છે.
હા, તો ઉપર. આ છે ને, બે ચાર દિવસ છે ને એટલે જરા કમજોર જેવી ને તો એકલી જ જાય આવે એવી કરતી.
હા, અમારે અહીંથી પરિયા જાય, પરિયાથી
એમ તો ચાલે.
પણ એક બે દિવસ કાં તો નીચે રહેવા દો ને તો રિકવરી આવી જાય પછી વાંધો નહીં.
નીચે જ રહેવા દો.
આવી જાય પછી તો ઉપર મૂકી દો.
દવા ને બધું લાવ્યા છે એને, પગ વાળી ગયેલો છે ને.
આ ભાઈને મીટિંગમાં જવાનું છે તો.
ચપ્પલ બહાર નિકાલ.
ચપ્પલ બહાર નીકળ.
ચંપલ અહીંયા બહાર કાઢી દો.
બેસી જાઓ.
હા, પૂછી લો પિન્ટુભાઈને.
બાજુમાં જ વોશરૂમ છે, સાઈડને લાગીને જ આ બાજુમાં વોશરૂમ છે તમારું.
बाथरूम इधर ही है, बाथरूम जाने का ना, इधर से ऐसा अंदर चला जाना।
बताने का किसी को।
पीने का पानी का मटका भी भरा है, डिब्बा भी भरा हुआ है अपना, आरओ वाटर है वहाँ पर।
बहन को बोलने का।
हाँ।
जाने का है।
क्या नाम? हाँ, मैं फोन करूंगा, मेरे साथ बात कर देगा। हाँ।
तो साहब है ना, उसके बाद फोन करूँगा, आपका नाम लूंगा तो बात करवाएगा, बात कर लेगा मेरे साथ। आपको मिलने के लिए मैं आऊँगा। हाँ, 8-10 दिन हो जाएगा, मैं आ जाऊँगा। मैं सामान लाता हूँ आपका। ચાલો.
ખાસ તો મિત્રો પૈસા કે એવું અહીંયા કંઈ લેતા નથી, પણ કોઈ સ્વેચ્છાએ અન્નદાન કરવું હોય તો અહીંયા કરી શકે. ઘણા મિત્રોએ આજે દાન કર્યું છે, જેમ કે પર્યાવરણના રોહિતભાઈ, અન્ય સાથી મિત્રોએ પણ ફૂલના ફૂલની પાકડીથી મદદ કરી છે બેનને માટે, આ સંસ્થા માટે.
તમારું નામ?
જીતેન્દ્રભાઈ બી પટેલ.
ફોન નંબર તમારું?
9712227879. એક બીજો નંબર લખી દો ને.
હા.
એક પિન્ટુભાઈના નંબર મિત્ર આપણે લખાવતા છે, કે મેં ઘણી વખત મિત્રો હું મિટિંગમાં ને એવું ને તો ફોન બંધ રાખું. અમારું છે ને. પિન્ટુભાઈ, સાઈન કરી દો ને તમે.
Okay. Thank you.
બરાબર છે. અમારું જે બી છે 10 કિલો, 15 કિલો. હા. થાય છે.
સહી વાત.
આ છે મિત્રો હાઈવે, હાઈવેની બાજુમાં આવેલું છે. આ વિસ્તાર કયો લાગે? આ વાપીમાં કયો વિસ્તાર લાગે?
એ સુલપડ ગામ આવે.
સુલપડ ગામ.
હા, સુલપડ ગામ આવે.
હા.
એ ભડકમોરા અને સુલપડ ગામના વચ્ચે છે એ.
વચ્ચે છે.
હા.
Okay, okay.
ભડકમોરા ભાજી માર્કેટ, સુલપડ ગામ.
સુલપડ ગામ, ઓકે. આ લેડીઝ છે ને?
હા, લેડીઝ લોકો.
કેમ છો દાદી? ક્યાંથી આવેલા તમે દાદી? રહેવાનું કાં?
એ મોટા પોંડાના હતા, પણ છૂટાછેડા.
મોટા પોંડા કાઢી મૂકેલી. અહીં તમે કેટલા સમયથી રહે? 3 વર્ષથી.
3 વર્ષ થઈ ગયા.
3, 3.5 વર્ષ.
એવું.
3 વર્ષ થઈ ગયા.
3 વર્ષથી અહીંયા રહે. કેવું લાગે તમને અહીંયા?
તો અમારું ઘર હતું, પણ અમારું તૂટી ગયું એટલે મારી બેનની ઘરે પહેલાં રહેતી.
હા.
મારી બેન પછી અહીંયા મૂકી ગયા.
તમારી બેન પછી અહીંયા મૂકી ગયા?
3 વર્ષથી. હા.
તો તમારું પોતાનું ઘર તે તૂટી ગયું?
હા, અમારું ઘર હતું, તૂટી ગયું.
બાપનું ઘર.
પોતાનું, હા, એનું ઘર.
હા, એમનો તો મોટા પોંઢા પણ.
મોટા પોંઢામાં ને બે પોરી છે.
મિસ્ટરને છોડી મૂકી.
બે પોરી છે તમારી?
હા.
તમારી બે પોરી છે?
હા.
તો છોકરીઓ શું કરે?
છોકરી તો એના બાપ પાસે. એક તો બાપ પાસે, એકને પરણાવી.
એકને પરણાવી મોકલી.
એટલા દિવસ થઈ ગયેલો, એક વાર બી આવેલું નહીં. ન એના મિસ્ટર આવેલું, ન છોકરી આવેલું.
હા.
એની બહેન આવતી છે.
બેન આવે?
પિરિયોડિકલી બહેન આવે, એને ફોન કરે ને તો એ આવે. એની બહેન અને બહેનના છોકરા હવે હવે મહિનામાં, 2 મહિનામાં આ બાજુ આવે.
આવે.
આ ભાઈના જે ઉંમરના છે.
એવું?
છોકરાવાળા છે.
તો મિત્રો, આ રીતના અહીંયા રહે છે જે કોઈ આવેલો હોય, જેમ કે મોટા પોંઢા તો આપણા આ વિસ્તારમાં ખૂબ જ નજીક છે, મોટા પોંઢાના છે.
પ્રજાપતિ છે.
પ્રજાપતિ.
પ્રજાપતિ છે. મારું નામ, મારા વરનું નામ પરસોત્તમ.
પરસોત્તમભાઈ.
હા.
ને ગામ તો મોટા પોંઢા લાગે, ફળિયું?
હા, મોટા પોંઢા.
ફળિયું કયું તમારું લાગે?
ફળિયું તો અમારે કુંભારવાડ આખો.
કુંભારવાડ, કુંભારવાડ લાગે. તાના કોઈ સ્થાનિકને તમે ઓળખે કે?
અમે ઓળખીએ ને.
હું નામ કોઈને આપો નહીં, આ માહિતી હું મોટા પોંઢા મોકલાવું, જેથી એ લોકો પણ જોઈને તો કહે કે અહીંયા આ રીતના રહેતા છે એમ.
નહીં, નહીં, બધું ખબર છે.
ત્યાં સ્થાનિક કોઈકને ઓળખે કે મોટા પોંઢા કોઈ સરપંચ, સભ્ય અથવા કોઈ વડીલ?
અમારે વડીલ લોકો છે, પણ ઓળખે.
એકાદનું કોઈનું નામ ખબર કે?
નામ તો નહીં ખબર અમને.
નહીં ખબર.
ઘેરમાંથી બહાર જ નહીં નીકળવા દે.
બહાર જ નહીં નીકળવા દે અમને તો.
એવું?
ઘેરમાંથી બહાર નહીં.
સસરા, ઘેરવાળા.
બરાબર.
તો નકરી
મોટા પોંઢામાં આપણે ઝંડા ચોક નહીં છે?
ઝંડા ચોક, હા.
તેનાથી ચીવર રોડ નહીં જાય?
હા, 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 હા.
અમારું ઘર છે.
ત્યાં જ છે ઘર?
હા.
બજારમાં.
બજારમાં.
બજારમાં ઘર છે તમારું? તે તો જોયેલું મેં મોટા પોંઢા તો મેં ગયેલો બહુ જ આમ.
જોયેલું?
હા, મોટા પોંઢા બહુ દોસ્તાર બી છે આપણે, બધા ઓળખે જ, સરપંચ ઓળખે, બાકીના બીજા બધા બી બહુ ઓળખે બધા. હે?
અમારે વાળા બહુ રહીને.
હા. ચાલો, ઠીક છે, આપણે મોટા પોંઢામાં તમારી માહિતી મોકલાવું. એવન બી જો હોય તો આ રીતના અહીંયા રહેતા હશે, તેઓને બી ચાલો સારું લાગશે.
વનિતાબેન એમનું નામ.
વનિતાબેન તમારું નામ ને? વનિતાબેન, આખું નામ બોલો ને તમારું.
અમારું વનિતાબેન પુરુષોત્તમભાઈ.
પુરુષોત્તમભાઈ.
પ્રજાપતિ.
પ્રજાપતિ.
પ્રજાપતિ. ઓકે સર.
વનિતાબેન પ્રજાપતિ.
ઓકે, ઓકે. તો મોટા મોટામાં જે કોઈ આપણો મિત્રો મેસેજ હોય તો એ મિત્રોને મારે માહિતી આપવું છે કે ખરેખર ખૂબ સારી રીતના એ રહેતા છે. આજે એક સંસ્થાના માધ્યમથી અહીંયા આવ્યાનું મેં જોવાનું મળ્યું અને ખરેખર એવોને આપબીતી બી કહ્યું ને એવોને દુઃખ દૂર કરવા માટે પરિવારના સભ્ય નથી, પણ આ સંસ્થાએ એવોને દુઃખ સમજ્યા છે, એ સંસ્થાએ એવોને દુઃખને દૂર કરવા માટે અહીંયા રાખેલા છે. એટલે ખરેખર તો સહયોગ માનવ મંદિર.
સહયોગ માનવ મંદિર, સહયોગ Helping Hand Trust through.
Help Trust through, okay, ખૂબ સારું કહેવાય. આવા વ્યક્તિઓને આજે આશ્રય મળ્યો છે તમારા માધ્યમથી. ખૂબ સારું કહેવાય મિત્રો. અહીંયા બીજા પણ ઘણા બધા રહે છે. આજે લેડીઝ છોકરીઓ બી છે. ઓકે, ઓકે, સારું, સારું. ઘરથી આવવાનું, લઈ આવવાનું ને આપી જવાનું.
रहने का कुछ भी ये दर्द होता है ना, तो बोलने का बोलने का कुछ भी प्रॉब्लम होएगा ना,
इधर शरीर में कुछ भी होएगा ना, तो उसको बताने का इधर मेरे को ऐसा ऐसा होता है।
बाथरूम ये सब जाते और उधर उधर घूमते रहने का, चलने का, एक जगह पे मत बैठा रहने का।
ગાર્ડન બહુ મોટો છે, બે ચાર આટા ફેરા મારે તો બી બહુ થઈ જાય.
હા.
આ કોપરાથી ત્યાં કોપરા સુધી.
સાચી વાત, સાચી વાત. થોડો હલન ચલન થાય છે, કસરત થાય છે.
आने का, ऐसा करते रहने का।
आपको बाथरूम दिखा देगा, इधर टॉयलेट किधर है, उधर जाने का। हाँ।
अरे मौसी है, उन लोगों से बातचीत करते रहने का, टाइम पास होते रहेगा।
ठीक है ना, अभी दिक्कत तो नहीं है कोई ना?
अच्छा लग रहा है?
इधर लाइट लाइट वाइट चालू रहेगा अभी रात में।
ठीक है ना? नाश्ता खाना सब मिलेगा, कपड़े मपड़े, ठीक है।
आपको नाश्ता वास्ता।
हाँ, हाँ, કઈ કઈ ટાઈમે
दवाई लाया है, आपको देगा।
અમે લાગતું છે.
उधर दिया है दवाई, वो लगा लेने का, हाथ पैर रखे, बराबर बांध के रखने का।
सुबह ब्रश कर लेने का और नहा लेने का, हाँ।
नहाने के लिए गर्म पानी है यहाँ पर, कोई
8-10 दिन के बाद आऊंगा, हाँ, आपको मिलने के लिए। और
તો મિત્રો, જે વિડીયોને આપણે હવે ધ્યાન કરી દઈએ, અહીંયા જે કંઈ સુવિધાઓ છે એ પણ તમને જોવા મળી. તો આ વિડીયોના માધ્યમથી તમને પણ તમારા આસપાસ વિસ્તારમાં આવું કોઈ હોય તો તમે અહીંયા વાપી આવીને અહીંયા સંપર્ક કરીને અહીંયા આશ્રય આપી શકો છો. ખાસ તો મિત્રો, આ બેન માટે ઘણા મિત્રોએ ખૂબ જ મહેનત કરી, વિડીયો બનાવ્યો, પણ ઘણા મિત્રો ખૂબ શેર કર્યું. કદાચ જેને યોગ્ય નથી લાગ્યો, કદાચ એણે વિડીયો શેર ન કરેલો હોય, પણ જે મિત્રોએ શેર કર્યું છે, મદદ કરી છે, અને જેમ કે પિન્ટુભાઈ અને પિન્ટુભાઈના જે સાથે અન્ય સાથી મિત્રો છે, પ્રકાશભાઈ અને અમિતભાઈ, ખરેખર ખૂબ મહેનત કરી. કેમ કે મેં એક ઉમ્મીદ છોડી મૂકેલી હતી આ બેન માટે. પોલીસ સ્ટેશન મેં પણ તપાસ કરી, પિન્ટુભાઈ બહુ બહુ તપાસ કરી. અમારી 3 દિવસથી તમારી કન્ટિન્યુ વાતચીત થઈ પિન્ટુભાઈ સાથે કે જીતુભાઈ, આવું આવું છે, આ રીતના ધીમે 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 આગળ હોય છે, સ્ટેપ બાય સ્ટેપ. અમને પોતે ખબર નથી કે અમે એ જગ્યા પર જઈને પહોંચું કે નહીં પહોંચું, પણ છેલ્લે વાપી આવ્યા, વાપીથી અમને માહિતી મળી અને પછીથી આ બેનને આજે અહીંયા પહોંચાડી
સહયોગ માનવ મંદિરમાં પહોંચાડ્યું છે.
પહોંચાડી દીધું, ખરેખર ખૂબ સારું છે. વિડીયોનો મિત્રો અહીં સમાપ્ત કરી દે. તમારા પણ આસપાસ વિસ્તારમાં કોઈ હોય તો આ રીતના સંપર્ક કરજો, અહીંયા પહોંચાડજો.
આશ્રય જરૂર મળવાનો.
ચોક્કસ ચોક્કસ. તો ખૂબ ખૂબ આભાર પિન્ટુભાઈ, તમારે કઈ માહિતી આપવું છે? ખૂબ ખૂબ આભાર.
બેન, તમે બી જાઓ.
આવજો. તો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. જય જવાન, જય કિસાન. મળીએ કોઈ નવા માહિતી સાથે, ત્યાં સુધી રજા આપી જીતુ દોરીને.
नमस्ते.
नमस्ते बोलने का सबको.
सबको नमस्ते बोलने का.
खुश है ना अभी? अच्छा ठीक है, जैसे वीडियो आपका बनाया है, जो कोई देखे बॉम्बे तक हम भी आपके परिवार के वहाँ पहुँचाने की कोशिश करेंगे, ठीक है। आपने जो भी एड्रेस दिया है, ठीक है, बॉम्बे का आप रहने वाले हो, તો બોમ્બેમાં જ આપણા બી ઘણા બધા સાથી મિત્રો છે અને વિનંતી પ્લીઝ, એ જે બેને એડ્રેસ આપ્યો માહિતી ખબર નથી પડતી, પણ કદાચ જો તમને યોગ્ય લાગે તો પ્લીઝ શેર કરજો બોમ્બેમાં અમારા જે કોઈ સાથી મિત્રો છે એને. આવજો.
नाम मालूम है ना मेरा?
आराम करो, अभी 4:30 बजे चाय मिलेगा आपको।
आराम करो.
मैं 10 मिनट के बाद आऊंगा, फोन करूंगा.
क्या भी मिलेगा, नाश्ता मिलेगा.